યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના નવા વિડીયોની અંદર. અને આજનો મિત્રો બધાને ધનતેરસની બધાને હાર્દિક શુભકામના. બધાને માતાજી આ અવનવાય બધા આપના સ્વસ્થ અને તંદુરસ્ત રાખે અને તમારા પશુપાલનની અંદર કોઈ પ્રકારનો રોગ ન થાય એ બદલ મસ્ત મજાનો આજે આપણે મળી ગયા છે નવા વિડીયોની અંદર. તો આજનો મિત્રો વિડીયો એ છે કે જે આપણા દુધાળા પશુની અંદર એક તો ખાસ કરીને આપણે એક બે ટોપિક આને લગતે મૂકેલા છે, પણ તમને આ ફરીથી કહું છું કારણ કે ઘણા ટાઈમથી એક મસ્ત મજાનો ફોર્મ્યુલા હતો, મારે તમને કેવું હતું કે જે પશુની અંદર મિત્રો લાલ દૂધ આવતું હોય, ખાપરી થઈ જતી હોય, તો શેનું એનું કારણ છે કે જે તમારા પશુને મિત્રો વ્યસ્ત રિઝલ્ટ મળે અને જોરદાર ફાયદો થાય. તો પહેલાં તમારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય, ખાપરી કયા કારણોસર થતી હોય છે, જેનાથી આપણા પશુને લાલ દૂધ કેવી રીતે આવતું હોય, શું એવું કારણ હોય છે કે આપણા પશુને લાલ દૂધ આવવાની શક્યતા રહેતી હોય અને કે આપણા કારણે પણ મિત્રો આપણા પશુની થોડીક હાલત ખરાબ થતી હોય છે. તો તમારે જ્યારે કોઈ પણ ગાય ભેંસને મિત્રો ખાપરી હોય અને એને લગતે તમારે મિત્રો જાણવું હોય તો મિત્રો વિડીયોમાં પૂરો બને રહેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારે જે ગાય ભેંસ હોય મિત્રો એને જે ખાપરી થતી હોય તો તમે કયા દેશી ટોપિક ઉપર તમે ટ્રાય કર્યું છે, શું એવી વસ્તુ ખવડાવી કે જે તમારા પશુને મિત્રો ખાપરીની અંદર રાહત થઈ હોય, તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અને ખાસ કરીને મિત્રો ચેનલની અંદર નવા હોય તો અવશ્ય ને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું રાખજો અને વિડીયોને ગમે ત્યાં સુધી શેર કરતા રહેજો. ઇન્સ્ટા ફેસબુકમાં પણ મિત્રો તમને આપણી માહિતી મળશે, એટલે ઇન્સ્ટા અને ફેસબુકમાં પણ અવશ્ય વિડીયોને જોજો અને નવા હોય તો ત્યાં પણ ફોલો કરતા જજો, બરોબર? તો હાલો મિત્રો જલ્દી કરી દઈશું આપણે સરસ મજાની વીડિયો. તો જ્યારે કોઈ પણ ગાય ભેંસને મિત્રો ખાપરી થાય તો એનું કારણ હોય છે કે જે પશુની ગરમી, જે આપણા પશુને જે ગરમી હોય એના કારણે મિત્રો આપણા પશુની અંદર એવી ઇન્ફેક્શન થતું હોય છે, જેનાથી આપણા પશુને લાલ દૂધની અંદર એક દ્રવ્ય બહાર આવતું હોય છે. જે પશુની અંદર જે વાયરસ ઇન્ફેક્શન બનતા હોય છે એના કારણે પશુની ગરમીના કારણે આપણે ખાપરી થઈ જતી હોય. બીજા નંબરમાં કે પશુને ઘણી એવી પોષણની ખામી હોય, ઘણા એવા ઘણા એવા એની અંદર ઇન્ફેક્શન બનતા હોય, જેનાથી પશુને મિત્રો આસળની અંદર ગાંઠું થઈ જતી હોય, સોજો થઈ જતું હોય, આસળની અંદર અડાળ છે તે બહુ વધારે ભારે પડતું થતું હોય અને પશુને થોડુંક દુખાવો થતો હોય, એવું ઘણી તકલીફ થતી હોય. તો તમને હું મિત્રો છે આ જે ફોર્મ્યુલા આપું છું ને તે સરસ મજાનું દેશી અને એક આયુર્વેદિક અને ઘરેલું નુસ્ખો છે, એટલે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અનુકૂળ પડે તમારા પશુમાં તો રિઝલ્ટ પણ બેસ્ટ મળશે અને જે ખાપરી થઈ જશે એની અંદર પંચોતેર ટકા તમારા પશુને રાહત થશે. અને આ નુસ્ખો તમારે મિનિમમ દસથી પંદર વીસ દિવસ સુધી તમે કરો તો અવશ્ય તમારે રેગ્યુલરલી તમારે ટ્રાય કરવાનો છે. તો તમારે મિત્રો લઈ લેવાની છે આપણે મીઠો લીમડો આવે છે આપણે, તે બસોથી અઢીસો ગ્રામ આપણે મસ્ત મજાનો મીઠો લીમડો લઈ લેવાનો છે. બીજી વસ્તુ છે મિત્રો આપણે લીંબુ છે. આ લીંબુ તમે લીંબુનું પાણી કરી શકો અથવા લીંબુ પણ તમે રાખી શકો. બીજી વસ્તુ છે આપણે ચીની એટલે મોરસ. મોરસ તમારા પશુને પણ કારગર સિદ્ધ થશે. એટલે તમારા ત્રણ વસ્તુને વ્યવસ્થિત રીતે મિત્રો એને એક આપણે સરસ મજાનું પેક કરી નાખવાનું છે. મતલબ એને વ્યવસ્થિત ઘોળીને સરખું પેક કરીને આપણે એને પેસ્ટ બનાવી નાખવાની છે. સરસ મજાનું એનું આપણે લિક્વિડ ટાઈપ બનાવી નાખવાનું છે. અને એને મિત્રો રેગ્યુલર છે ને સવાર અને સાંજે બે ટાઈમ તમારે ખાંડની અંદર આનો ઉપયોગ કરવાનો છે. ઘણા લોકો જાણતા હોય પણ આનો મિત્રો ઉપયોગ કેવી રીતે કરવો એ ન ખબર હોય. જો આમ નામ તમારા પશુને તમે દઈ શકતા હોય સરસ મજાના વાછરણની અંદર તો પણ તમે ચાલે, પણ બને ત્યાં સુધી ખાંડની અંદર ધીમે ધીમે શરૂઆત કરો દસ પંદર વીસ દિવસ સુધી, તો તમારા પશુને મિત્રો જે ખાપરી થાય છે ને જે, તો એની અંદર તમારે પંચોતેર ટકા રાહત થશે. અવશ્ય એકવાર ટ્રાય કરજો, બરોબર? આપણે એકવાર ટ્રાય કરેલી છે. બીજો પણ ટોપિક તમને આના ઉપર જ આપ્યો હતો અને ઘણા પણ એવા દેશી ટોપિક પણ લે જે તમારા પશુને ફાયદોકારક થાય, એટલે માટે અવશ્ય ટ્રાય કરજો, બરોબર? તમે તમારા પશુ માટે શું શું વસ્તુ કરો એ પણ અવશ્ય કહેજો. તમે કયા ટોપિક ઉપર મિત્રો વિડીયો બનાવવા માંગો છો, તમારા પશુને કોઈ પણ જાતની ખામી હોય તો અવશ્ય તમે આપણા કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરો, તો તમને એના ઉપર પણ તમને વિડીયો બનાવીશ, માહિતી તમને આપીશ અને સરસ મજાનો તમને માહિતી મળશે. અવશ્ય ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે આવી નવી માહિતી તમને ગુજરાતીની અંદર અમુક વ્યક્તિ સુધી જ મળતી હોય, એટલે અવશ્ય ટ્રાય કરજો, બરોબર? મળશું આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર ને બસ વધારે કાંઈ નહીં, મળીએ આપણે બધાને. જય માતાજી, જય મોગલ, જય જવાન અને જય કિસાનના સાથે મળીએ આપણે નવા વિડીયોની અંદર.